હાલો હાલો, આજ તો છે ને ઘરે જઈને રાંધીને પછી બેયને ખવડાવી દઉં.
હા, હાલો ગયો ગા ઘરે.
તો
હા ટીટા, કેમ છે? હારું ને?
હારું હો સરપંચ.
ઉભો રે ઉભો રે, મેં વાત સાંભળી હતી કે તે નવું બૈરું કર્યું તે વાત થાય છે?
હા, એ હાસુ જ છે, જોવો ને આ રહી.
આજ ભાઈ વહુ તો બહુ હારા છે હો, પણ ટીટા આ તારા આગલા ઘરના છોકરાને હાસવે તો છે ને?
હા, અરે હાસ વેત ને, મારો છોકરો માંદો હતો ને, કાલે જ દવા લઈને આયા અને ટાઈમ ટુ ટાઈમ દવા પાઈ દે, ખાવા દે, બધું કરે.
હે હા વહુ બટા,
પૂછો લ્યો એને.
એ હા હો, હાંસવો તો પડે જ ને. હવે એમનો છોકરો ઈ મારો છોકરો નહીં. હવે એને હું ન હાસું તો કોણ હાસે? એની માં તો છે નહીં. હવે જે ગણો ને એની માં ગણો તોય ભલે, બધું હું જ છું.
વાહ ટીટા વાહ, તને ઘરના તો બહુ જ હારા મળ્યા હો. આમણામ તમારો સુખી સંસાર હાલ્યા કરે. પણ સમજો તે મને તારા ગગણામ કીધું નતું હો, હમણાં હું તારા ઘરે ચા પાણી પીવા આવું છું.
હા તે કાંઈ વાંધો નહીં, આવજો, એમાં શું હોય.
હા.
હાલો હાલો હવે.
હાલો હાલો, આ કોણ તમારા ગામના સરપંચ હતા?
હા
ઠીક.
હાલો હાલો. અને આમ જો, આલો બે ભાગ એક એક ખાજો ને, હું જાઉં છું ગામમાં, એક બાદતા ને હો. કયું માવા લેતો ગામમાં છો?
હા લેતા આવો ને, એકેય નહીં બાજે. હું તો સૌ આવડી મોટી બે ની ધ્યાન રાખીશ. તમે જાઓ તમ તારે. લાઈ તો આમ તારી જાતના તા તો મીંડો ખાવા મીંડો ખાવા મીંડો. ખાવાનું છે હે? ભાગ ખાવાનો છે હે? ત્રણ દી થી માંદો માંદો કરીને કઈ કામ ધંધો કરતો નથી, મારે કામ કરવું પડે છે. આમ તો જો વાસણ કેટલા પીડ્યા છે. ઈ કોણ તારી મરી ગઈ માં આવશે ધોવા હે? તારી માં તો મરી ગઈ છે અને હવે તને મારે હાસવાનો અને હું તને હાસવતી છું. હું હાસવું હે? મીંડો ભાગ ખાવા ઠામડાના ધોવાના હે? કામ કરવા માંડ્યા રામ સાનમાનો. લે વરી બિચારો આ તો ભાગ ખાવા માંડ્યો. તારા હાથથી લાવ્યા છે. આલ બટા ખાજે હો, બે તારા આપણે ખાજે. હમ હું ને મારો છોકરો બે ખાઈશું. અને પલપલિયા પાડતો નહીં, સાનમાનો કામ કરવા માંડ નથી અત્યારે ઢીબી નાખો મેં. લે વરી બિચારો. હમ ખા આપણે બટા ખા હો. હમણાં બીજું લાવી દેવું છે હો.
એ હાલો હાલો, ઓલો આ ટીટીયો રહ્યો ને એ ઘરથી નવી વહુ લાવ્યો છે, તો ચા પાણી પીતી આવી, આમથી નવર્યું છે. તે હાલો હાલો.
સુઈ જાઓ બટા. આમ તો જો કેવી ગરમી થાય છે મારા છોકરા. તને છે ને મારે અસલ વોટર પાર્કમાં નાવા લઈ જાવો છે અને ચાય ના લઈ જાઓ. ભણ્યો
એ બા, એમાં પાણી પીવું હે.
લ્યો, ઘડીકમાં તરસ્યાય થઈ ગયા. ઘડીક ઠામડા ધોયા છે એમાં તને તરસ્યાય લાગી ગઈ. સાનમાનું ઈ એઠવાડા વાળું રહ્યું ને ઈ પી લે, પાણી પીવું છે. હમ ભણ્યો ધીમા અને સાનમાનો કામ કરવા માંડ્યા લે, એન પાછો જોતો નહીં. નહીં બેટા, એવો છે લે.
એ રાધો, હારું હે ને?
હા હારું છે.
આ તો ટીટીયો કેદુનો કેતો ચા પીવા હાલો, ચા પીવા હાલો, ત્યાં ચા પીવા આયા છે તો બનાવ્યો. હાલો.
ચા પીવો છે તમારે?
હા,
એ ઘરમાં દૂધ જ નથી.
દૂધ નો શું થઈ ગયું, શરબત બનાવી નાખો.
લે કે છે શરબત બનાવી નાખો. એ લીંબુ નથી ઘરમાં.
એ તો પાણી પાઈ દો. હાલો.
તો કે છે પાણી પાઈ દો. હું જાવું તો નથી જ તે બટા, હું તો ઘડી અહીંયા શું તમારે હાથી હું નવરી સૌ? ચા પીવો છે, શરબત પીવો છે, હવે પાણી પાઈ દો. એ તમારી નોકરાણી નથી કાંઈ તે તમને બધું પાઈ દઉં. ધોયડા દાવો છો તે. હમ.
હાલે લે, એ તમે અમારા હામું બોલો છો એ તો ઠીક છે, પણ આમ તો જો આ છોકરાને કામ કરાવે છે. આ કામ બધાય તમારે કરવાના હોય, આ છોકરાને ન કરાવવાના હોય.
લે કે છે કામ તારે કરવાના હોય, છોકરાને ન કરો તો માર ઘરનું કામ તું કરી જઈશ. હે એની માં તોય ને મૂકીને મરી ગઈ છે, હવે ઈ કામ ન કરે તો શું કરે? અને તું છે ને આન પા જો તો ની સાનમાનો કામ કરવા મંડજે, મંડી પીડ્યો છો તે. લે વરી. હમ
તો જો કેવા છોકરાને મારે છે, એમ નો મરાય કોઈ દી ઢોર ઘોડે.
આઈ ડોસી, મને છે ને ખોટી શિખામણ ન દ્યો. અને તમારે બીજું કઈ કામ ધંધો નથી? આ ધોઈડા આયા મારે આમ વેચી ના પડો ને. હાલો
હાલો આપણે શું?
આપણે શું આવતા નહીં કોઈ દી દોઢ ડાયુતીમાં. અને તું છે ને આમ ઠામડા ઠામડા ધોવા માંડ ને, માણા આવે તા પલપલિયા પાડે છે ખોટા. હાલ આમ ધોવા માંડ. લે વરી બસારો. હમ
માવા તો લઈ લીધા, ગાયો કે ઘરે હાલો જાવ, સાબા પીને પછી વાડીએ જવાનું છે પાણી વારવા. અમારી વહુને ફોન કરી દો ગાયો કે સા બનાવીને રાખે.
કોનો ફોન આવ્યો? લે આ તો એમનો છે. હા બોલો.
આ સા બનાવીને રાખજો હો.
એ તમે આવો છો હે?
હા, મારે વાડીએ જવાનું છે, હાલો જાવું છું.
હા તે વાંધો નહીં, આવો હું બનાવી નાખું હો.
અય ઊભો થા તો. આમ જો ઘડીક છે ને તારો બાપ આવે છે એટલે અહીં સાનમાનો બેહી જા. અને આમ જો આ રોવા બોવાનું બધું ઘડીક બંધ કરી નાખજે અને પલપલિયા પાડતો નહીં. અને આમ જો તારા બાપને કાંઈ કીધું છે ને તો ગરોશીપ દબીને મારી નાખીશ, કાંઈ નહીં કે ને. બે જા આમ સાનમાનો હાલ. લે વેરી
લે આ કંકુમાં, આ કંકુમાં તમે કહેજો ના મને કયો કે તારા ઘરે ચા પીવા આવું, પણ આવતા જ છો નહીં તમે.
એ અમે તારા ઘીરે ગયા તા.
ગયા તા તે ચા પીધો ને?
હા, હવે શું સા પીશે? અમે તારા ઘરમાં ગયા ને તા તો તારી વવે અમને આવડી આવડી ગાર્યું દીધી અને અમને ગાર્યું દીધી તો ઠીક, પણ આમ જો તારી જૂની વહુનો છોકરો છે ને એને તો કામ કરાવતી હતી ઘરના.
એ કંકુમાં, એ મારા છોકરાને કોઈ દી નો કામ કરાવે, કેવું હાસવે તમને ખબર છે?
લે આ માનતો નથી, નો માન ને તો તારા ઘીરે જઈને જોઈ લે, હઈ ગયા આંખે જા.
કેવા આમથી અમથા સગાવે બોલો. મને ખબર છે, મેં બીજું બૈરું કર્યું ને તો તમને બધાને બળતરા થાય છે.
હા પણ જાતો ખરા ઘીરે જઈને પેલા જોતો ખરા શું થાય છે. હાલો આપણે.
આ હમણે જોવું જો કેવા છે બોલો, આખું ગામ સગાવે મને.
બટા હું તું ઘડીક બેહજે હો, ઘડીક છે ને આને પપલાઈ લઉં. જામ મારા છોકરાને છે ને હમણાં અસલ મજાનું માથું ઓરવી દઉં ને પછી નવડાવી દઉં હો બટા.
આમ તો જો મારા જેની ડોશી મને કેવું કેવું કહેતી હતી, એ માયલું ત્યાં કાંઈ નથી.
કાં પણ શું થયું?
તો કાંઈ નહીં, હમણાં આયા કણે એક ડોશીને બે બૈરું આવી હતી ને,
હં આવ્યું થયું.
આ ઈ છે ને બજારે મને ભેગા થયા હતા અને શું કહેતા ખબર છે?
શું?
એ કે અમે તારા ઘરે ચા પીવા ગયા હતા અને તારી વહુએ અમને ગાયરું દીધી અને તારા છોકરાને બધું ઘરનું કામ કરાવતા. બોલ.
અરે અરે બાપરે, તમને એવું કીધું?
હા,
એ સાંભળો, આમ જો એ મને શું કહેતી ખબર છે તમને?
શું
એ મને કે આમ તો જો તું કે કેવી છો, આ ત્યાંનું ટીટિયાનું ઘર માંડ્યું ને એ જરાય હારું નથી કર્યું. ઈ કે જરાય હારો નથી. એની પેલી બાયડી કે અમથી નથી મરી ગઈ, આના કંટારે મરી ગઈ છે. અને ક્યાં એના છોકરાને કે હસવાય નહીં, આને કે ઘરના કામ કરાવાય, આની પાસે બધું કરાવાય. મને આવું બધું કહેતી હતી.
એવું કીધું તને?
હા
મારા જના ગામના કેવા છે બોલ, કેવા સગાવે બેયને કે એ બધું જવા દે, ભૂલી જા, એ ગામના બધા છે જ એવા. અને તે ચા બનાવ્યો?
હા, ચા બનાવવા ગઈ ને ત્યાં જોયું ત્યાં દૂધ જ બગડી ગયેલું હતું. તમે બીજું લઈ આવી દો તો બનાવી દઉં.
ના ના, હવે ચા નથી પીવો. અને હું છે ને વાડિયા જાઉં, લાઈટ આવી ગઈ હોય ને તો પાણી ચાલુ કરું હો.
હા તે વાંધો નહીં, તો જાઓ તમે હો.
હા, અને આ બેન હાસવજે હો.
હા એમાં થોડું તમારે કેવું પડે. આ બેન હાસવજે, હાસવું જ છું કા બટા.
હું ઊભો છો આમ સાનું માનું કામ કરવાનું છે. અને હવે છે ને પેલા ઠામડા ન ધોવા, મારી હાટું જઈને સા બનાય જા.
એ પણ બા, મને નથી આવડતો.
તારી માં તને બા કહેવાયની ના નથી પાડી, હું તારી માં નથી. અને આમ જો તને આવડતો નથી ને તોય કાયમ હવે તારે જ બનાવવાનો છે, એટલે તારે શીખવો નહીં પડે. સાનો માનો શીખ. અને સા બગડ્યો ને એટલે તારો વારો કાઢી નાખું, વારો. જામ બનાય સા. લે વેરી હમ છે નહીં આવડતો. હુઈ જા બટા, હુઈ જા. આપણે
લલિયા, ઓલો ટીટીયો નવું બૈરું ઘરકવા ગયો તો તો તને કીધું તું કે નહીં?
હા, એ ગામમાં કોઈને કીધું જ નતું, ઈ એક જ ગયો તો અને મંદિરે ફુલાર કરીને પાછો વી આવ્યો એકલો.
હે, તો તો ચા પાણી પીવા જવું પડે.
હા,
એટલે એ શું વાતું કરો હે?
કાંઈ ને ઓલો ટીટીયો નવું બૈરું લાવ્યો છે ને તો અહીંયા ચા પીવા જાવે ને વાતું કરતા હતા.
એ હું એને ઉપસરપંચ બે અહીંયા ચા પીવા જાય છે. હાલો બધા હાલ્યા જાય.
તે હાલો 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 હાલો.
હાલો હાલો કાંઈ હાલો.
કેવો મારો છોકરો હારો છે. મારા છોકરાને છે ને તને ઓલી રિમોટ થી હાલે ને એવી ગાડી લઈ દેવી છે હો.
હે ટીટા, હે ટીટા, લે ટીટો છે દેખાતો નથી. જો આ ટીટાએ નવું બૈરું કર્યું યાદ છે.
હા તે.
હા એ બટા ટીટો ક્યાં?
હા, એ નથી વાડીએ ગયા છે પાણી વારવા.
એવું છે હે? તો ખબર હે ને તમને, રસ્તામાં હું ભેગો થયો તો મેં કે ચા પાણી પીવા આવશું.
હા હા, એ તો ખબર છે મને, પણ અત્યારે છે ને ઘરમાં દૂધ બગડી ગયું છે, દૂધ નથી.
હા લે લે, દૂધ નથી તો હવે ચા કેમ પીવો? એક કામ કરો, હવે રહ્યું ને ઠંડુ બંડુ મંગાવો, ઠંડુ પીતા જાય. હે
બોલો લ્યો, સાની ના પાડી તો કે છે ઠંડુ મંગાવો. એટલે એમ નહીં આ ધર્મશાળા ખોલીને રાખી છે હે કે ઘડીક સા, ઘડીક ઠંડુ, ઘડીક ડોસ્યું આવે, ઘડીક ગામના ડોહા આવે. આમ તો તમે આખો દી કાયમ આયા જ કરો. મારા જેવીને નવરી જ ન થવા દ્યો ને. મારે તમારે બધાની સેવા જ કરવાની ને આખા ગામનાની.
એ વહુ આવું ન બોલો તમે, ભલા મનાવ.
કે છે આવું ન બોલો. એ તમારો ટીટીયો રહ્યો ને ઈ પૈણીને બૈરું લાવ્યો છે, નોકરાણી નથી લાવ્યો. તે ઘરે થોડા દાવો છો બધાય. હલામ વેચી ના પડો, કાંઈ સાબા નથી. હમ લાઈને તું સા ક્યારનો સા બનાવવા મોકલ્યો છે.
એ
હમ માથું સડાયું આમને.
અરે બાપ, આમ તો જો
તારી જાતના આવો સા બના, આવો હે આવો સા બનાવાય મહણિયા? સા થારો પાતા ન આવડતું.
એ વહુ ભલા મનાવ, આવી રીતે છોકરાને મરાય હે? આમ તો તો ગરમ ગરમ સા માથે નાખ્યો, આવું કરાય હે?
તે મારું નહીં શું કરું, એને એક સા બનાવતા આવડતું નથી તો બીજું શું આવડે?
એ ઘરના કામ બધા તમારે કરવાના હોય, કાંઈ છોકરા પાસે ન કરાવવાના હોય. આમ જોવો તો
સમજો તને છે ને ચોખ્ખું કહી દઉં, મને શિખામણ દેતો નહીં. તું જે હોય અને મારે હું કરું હું નહીં ને એ મારે જોવાનું, અને મારું ગમે તે કરું. અને એટલી બધી દયા આવતી હોય ને તો લઈ જાજો તાર ઘરે. હાલો એ ડોહલિયાવ ઊભા થવાય, ખાટલામાં બેહી જાશો તે.
એ વહુ,
કાંઈક મર્યાદામાં બોલો, મર્યાદામાં બોલો. સરપંચ છે, ઉપસરપંચ છે, વડીલ છે.
એ સરપંચ હોય ને તો તમાર ઘરનો પેલા થોબડું જોયે આરીસામાં, મને કેસે મર્યાદા રાખો લે વરી.
એ આપણે અહીંયા ક્યાં ચા પીવા આયા? હાલો હાલો, અહીંયા તો આમ જો આપણી આબરૂ જાય છે. હાલો હાલો, અહીંયા નીકળો.
આ ટીટિયા આવી ક્યાં ખોંસીરા રૂકી ક્યાંથી લાવી?
હા હા, એ ખોસરા વાડીના જાને ન મૂકું હમણાં એક આબરૂ ભારે વરી ઢળાતી જાય છે. પીતી ના પડો ને આવતી ના નહીં કોઈ દી આય ઘરે. અને તું કેમ બીજા હોય એટલે પલપલિયા વધુ પાડે છે? પાછો ઠામડા ધોવા માંડ, હાલ મંડી પીડો છો તે. ગામના બધા કેવા છે ઈ ન ખબર પડતી, આખું ગામ હરખું.
હાલો હાલો, ટીટાના ઘરે તો ચા પીવાય ન જવાય. આપણા આખા ગામમાં એવી વહુ નથી. બોલો, આપણને કેવું કેવું કીધું.
સાચી સાચી વાત સરપંચ, કોઈ દી અહીંયા ચા પીવા નહીં જવી.
જો આ ટીટી આવ્યો, એને કઈ પડી છે?
એટલે સરપંચ, તમે તો મારા ઘરે ચા પીવા આવવાના હતા, નો આયા?
કાંઈ નહીં.
તારા ઘરે જ ગયા તા ચા પીવા, પણ શું કાકા ચા પીવો અમારે?
કા શું થયું?
ભલા મણા, તારી નવી વહુ રહી કેવી છે ખબર છે?
કા?
હવે કાકા, અમે તારા ઘરે ચા પીવા ગયા ને તે અમને કેવું કેવું કીધું ખબર છે?
હા
અમને આવડી આવડી ગાયરું દીધી, એ બધું તો ઠીક, પણ તારા આગલા ઘરનો ઓલો છોકરો હતો ને, એને તો એ બિચારી મારતી હતી હરખાઈની.
હા સરપંચ, હવે હોય જ નહીં. શું ખોટા રાંગા મારો છો? મારી વહુ એવી છે જ નહીં.
લે આ માનતો નથી. અમે શું ખોટું બોલતા હઈશું? અમારો વિશ્વાસ ન આવતો તો પૂછ લે આખા ગામને.
હા, બીજા બધા તો ઠીક, પણ હવે તો આ ગામનો સરપંચ મને સગાવા માંડ્યો. બોલો, મને ખબર છે, હું બીજું બૈરું કરીને લાવ્યો ને તમને આખા ગામના બળતરા થાય છે.
હમ. એ અમે ખોટું ન બોલતા. તારા છોકરા પાસે ઘરના કામ કરાવે છે. જો તને વિશ્વાસ ન આવતો ને તો ઘરે જઈને જો ચેક કરી લે.
હા, ઘરે જ જાઉં છું, હમણાં ખબર બધી.
હા જા જા. હાલો આપણે શું, હાલો.
અય ઊભો થા નાઈન પાવી આલ, હમણાં તાર બાપો આવશે. બે જાય હેઠો. હમણાં આવતો દેશે.
આમ તો જો આ ગામનો સરપંચ રહ્યો ને ઈ હાવ ખોટીનો છે.
કા હું થયું વરી પાછું?
એ કાંઈ નહીં, હમણાં ઓલો સરપંચ હાઈકણ આવ્યો તો
હં આવ્યા તા.
આ એ બજારે મને ભેગો થયો તો શું કહેતો ખબર છે?
શું
એ કે અમે તારા ઘેર ચા પીવા ગયા હતા બધાએ, અને તારી વહુ અમને ગાયરું દીધી અને જેવું તેવું કીધું, અને તારા છોકરાને કે કામ કરાવતી હતી કે
બોલો લ્યો, ઈ હાવ ખોટી ના છે. અને આમ જો એને તો ગાયરું દે એવું જ કર્યું છે, તોય મેં એક ગાયર નથી દીધી. મને કેવું કીધું ખબર છે?
શું?
મને એમ જ ચોખ્ખું આવીને કીધું કે તમને ખોટું ન લાગે તો એક વાત કહું. મેં કીધું બોલો ને. તો કે આમ જો તમે આ ટીટિયાન ઘરમાં બેઠા ને એ કે હાવ ખોટું કર્યું, ટીટિયાન ઘરમાં નહોતું બેહવાનું, તમે તો કેવા હારા લાગો છો, તમને તો હારા હારા ઘરમાં માંગા આવે અને હારું મળી જાય. તમે આમ જો ટીટિયા હારે હજી કહું છું લખી નાખો, પાછા વહી જાઓ. હું છે ને તમને મારા છોકરાના ઘરમાં બેહારીશ, તમારે કાંઈ કામ નહીં કરવાનું, બેઠા બેઠા જ ખાવાનું, આવું કીધું મને.
આ સરપંચે તને એવું કીધું?
હા.
મારા જ્યાંનો ગામનો સરપંચ કેવો છે બોલ, આ ગામના બધા કેવા છે ને કઈ ખબર જ ન પડતી. એ બધું જવા દે અને હાલો ખાવાનું થઈ ગયું.
હાલો રાંધી નાખું.
હાલો હાલો અંદર.
હાલો.
હવે છે ને થોડાક દીધા રહેવું હે, પછી ગામ મૂકીને જ વહી જવું હે.
બોલો, આઠ વાગી ગયા તો હજી તો ટીટો હું તો છે. અ ટીટા, ઉભો થા, તારી મોટર ચાલુ કરવાની છે, પાવર આવી ગયો છે.
રાત તો મોડું થઈ ગયું ઉઠવામાં. લાઈટ આવી જાય?
હા, લાઈટ આવી ગઈ છે ટીટા.
હા તો હાલ હાલ.
ના બાપુ તમે જાઓ માં.
એટલે બટા તને શું થયું હે? તું કામ કરીશ?
ના બાપુ તમે જાઓ માં.
લા કોઈ દી નહીં, અને આજ મારો છોકરો આમ કા કરે, જવાની ના કા પાડે છે? આ બાબુ તું જા, હાલ હમણાં આવું હો.
હા તો કાંઈ વાંધો નહીં, સારું હાલ જાવ.
આ બટા હું વાડીએ જાઉં છું, હમણાં પાછો વી આવીશ હો.
ના તમે જાઓ માં.
આ મારો છોકરો ના કેમ પાડે કઈ ખબર નથી પડતી. નક્કી ડાયરમાં કઈ કારું લાગે છે. બટા તો હું જાઉં ત્યાં એને જાતો હો. આ બેરી એ હું છે ને વાડીએ જાઉં છું, લાઈટ આવી ગઈ, પાણી વારવા જાઉં હો.
હા તે વાંધો નહીં, જાઓ, હું ઉઠું જ છું ને પછી છોકરાને ખવડાવી લઉં હો.
હા.
એ હા. દી માથે આવી ગયો બોલ, ખબર રહી નહીં. આમ તો જો કેવો હજી હું તો હશે, એનો બાપો વહી ગયો વાડીએ અને આને હજી હું એમ થાય છે. હજી તો રાંધવાનું બાકી છે, ચા બનાવવાનો છે. અત્યારથી ઉઠાડી દઉં ને ક્યારેય કરી રહેશે. ઓય ઊભો થા તો, તને ખબર ન પડતી ઉઠવાની હે? કેટલા વાગ્યા, ઘરના કામ કરવાના છે અને હજી હું તો છે, તને ના ન પાડી મોટા મોડા સુધી હુઈ નહીં રહેવાનું હે? તોય હુઈ રહેસ, તોય હુઈ રહેસ. તારી જાતના આમ સાનમાનો કામ કર હાલ, અને પછી છે ને સાની બનાવી નાખજે. મંડી પીડો છો તે લે વરી બિસારો, કામ ધંધો કઈ કરવો નથી અને મોડા સુધી હુઈ રહેવું છે. નહીં હુઈ રહેવું છે તારે. લે વરી. હં.
તારી માને આ બતાવી દો.
તમે તો વાડિયા નથી. ઓ બાપા રે,
વાળીની દીકરી, મને બધી ખબર છે. તું ઘરે હોય ત્યાં સુધી તું મારા છોકરાને હાસવેસ અને વિયો જાવ એટલે કંદરે છે. આ ગામના બધા મને કહેતા હતા ને એ હાસુ છે.
મારો મારો માં, ઓય મારી રે.
તારી મને વેતી નહીં થા, મારે તને જોતી જ નથી હવે. જા
પણ હવે આવું નહીં કરું. હવે તમારા છોકરાને હાંસવી
તું જાસ કે નહીં હવે? હે જા, અને તારા છોકરાને લઈ જજે.
જાઓ, મારો માં જાઓ જાઓ.
જા, અલે ઊભો થા તું, જા તારી માં ભેગો જા, ઉપડો.
હાલ બેટા.
વેતી ના થાવ ને, વેતી ના થાવ ને. અને બટાવ તું ઉપાધિ ન કરતો, હું તને હાસવીશ. હાલ.